તો ગયો તો ને અમૃત, એટલે રાહુ અને કેતુ બે થયા. તો એ બે નહીં તે આઠ આઠ આહુતિ આપવી પડે. બ્રહ્મા મુરારી ત્રિપુરાંધકારી ભાનુ શશી ભૂમિ સુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહા શાંતિ કરા ભવંતુ. પછી ઘણાને રાહુ દશા અને ઘણાને કેતુ દશા. ના અમારે જ્યોતિષીઓને પૂછો કોણ નડે છે, કેવી રીતે નડે છે, હું કામ નડે છે, તમારા કયા ઘરમાં કોને ક્યાંથી વક્ર દ્રષ્ટિથી જોવે છે વગેરે વગેરે જ્યોતિષીઓ સમજાવે. હવે આ બંને છાયાગ્રહ છે. આમ તો સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ. ફરીથી કહું છું, પુરાણોની કથાને પ્લીઝ બુદ્ધિથી નહીં સાંભળતા, નહીં તો ગોથા ખાશો. પુરાણોની કથાને મનથી સાંભળો, પુરાણોની કથાને બુદ્ધિથી નહીં સાંભળવાની. મનથી સાંભળશો અને પછી મનન કરશો તો બુદ્ધિમાં દીવા થાય, એ પાક્કું. સમજણના દીવા, જ્ઞાનના દીવા, રહસ્ય ખુલશે. પણ કથાને સાંભળવાની મનથી. જો બુદ્ધિથી સાંભળશો તો તમને એમ લાગે આ હું છે. બોલો, બ્રહ્માજીને છીંક આવીને બ્રહ્માના નાકના નસકોરામાંથી અંગૂઠાના અગ્રભાગ જેવડા વરાહ ભગવાન પ્રગટ થયા. ભાગવતની કથા. અને પછી જોત જોતામાં વરાહ ભગવાને વિરાટ રૂપ ધારણ કર્યું. તો બ્રહ્માના નાકના નસકોરામાંથી વરાહ ભગવાન પ્રગટ થયા. કથા સાંભળીને એક જણો મને કે મારે શરદીનો કોઠો છે, બહુ છીકું આવે મને, મારા નાકમાંથી તો કોઈ દી કાંઈ એવું પ્રગટ થયું નથી. અને શરદી થાય પછી આપણા નાકમાંથી જે પ્રગટ થાય એ રાખ્યા જેવું ન હોય, સાફ કરી નાખ્યા જેવું હોય. અને બ્રહ્માને વળી છીંકવું આવે અને બ્રહ્માના નાકના નસકોરામાંથી વરાહ પ્રગટ થાય. હવે આ કથાને જો તમે બુદ્ધિથી સાંભળશો તો તમે પ્રશ્ન જ કરવાના. અને બહારના લોકો જે આ બધા પુરાણો સાંભળે છે એમ થાય કે ક્યા રબ્બીશ બાતે હૈ, ક્યા બચકાના બાતે હૈ. પણ ભાગવતની આ સમાધિ ભાષા છે વાલા. ઉપર ઉપરથી જોહો તો એ મગફળી, પણ એની અંદરના દાણા માટેથી ફોતરા નોખા કરવા પડે, મગફળી ફોલવી પડે. આપણા જમાનામાં ત્યારે મગફળીને ફોલવા માટે અને દાણા કાઢવા માટે થઈ અને એક ભાણું દાણા કાઢો તો આટલા પૈસા મળતા. પછી ઘણા બે હાથે મગફળી ફોલતા, એની પ્રેક્ટિસ હોય ને, પણ હોઠ છોલાઈ જાય. કેટલાય મગફળી ફોલી છે એ રીતે.
આપણે બધા અનુભવ કરી લીધા. હોઠ છોલાઈ જાય, એ ફોતરા પછી કાઢી નાખીને અંદરની અંદરના જે દાણા છે એ પછી મળે જ્યારે તમે મનન કરો. બાકી કથા સાંભળો મનથી, સાવધાન તયા શૃણુ. કથા સાંભળવાની હોય છે, તાત સુનહુ સાદર મન લાઈ. કથા બુદ્ધિથી નહીં સાંભળતા. શિવ અને પાર્વતી કથા સાંભળવા ગયા અને શિવજી ગયા, પાર્વતી સાથે ગયા. સંગ સતી જગજનની ભવાની પૂજે ઋષિ અખિલેશ્વર જાની. યાજ્ઞ અગસ્ત્ય મહારાજના આશ્રમમાં ગયા તો અગસ્ત્ય ઋષિએ પછી કથા સંભળાવી. રામ કથા મુનિ બરજ બખાની, રામ કથા સુની મહેશ પરમ સુખ માની, રામ કથા મુનિ બરજ બખાની, પરમ સુખ માની, પરમ સુખ માની. રામ કથા જ્યારે અગસ્ત્ય મહારાજે સંભળાવી ત્યારે બેઠા હતા બે, શિવ અને સતી. પણ સુની મહેશ પરમ સુખમાની. મહાદેવને સુના, મહાદેવી સુનેંગે.
सती है मती, बगल में बैठी है, साथ में बैठी है, लेकिन सुनेंगे महेश। सुनना है मन से, बुद्धि को बिठाओ साथ में। ये नहीं कि कथा सुनने के लिए आओ तो बुद्धि को घर पे छोड़ के आओ ना, બુદ્ધિ સાથ લેકર. પતિ પત્ની હારે આવે ને એ બહુ હારું, પણ સાંભળે મહાદેવ. મહાદેવ એટલે વિશ્વાસ, મન, विश्वास मन का स्वभाव है, संशय बुद्धि का स्वभाव। बुद्धि संशय करती है, इसलिए सती ऐसे ही संशय कीन भवानी। सती को संशय हुआ, बुद्धि में संशय। પછી મહાદેવ સતીને સમજાવશે. ઘણીવાર તો સતીને સમજાવવામાં મહાદેવને ભારે પડે. બહુ મહાદેવ સમજાવે તોય લાગન ઉર ઉપદેશ જદપી કહેવું સત શિવ બાર બહુ, ત્યારે બોલે બિહસી મહેશ હરિ માયા બલુ જાની જીય. પણ જો મનન કરશો, શ્રવણ મનઃપૂર્વક અને પછી મનન, કારણ કે ગોકર્ણ મહારાજે એકવાર કથા સંભળાવીને ત્યાં ધુંધુકારીની સદગતિ થઈ ગઈ, પણ સભામાં બેઠા હતા એ બધાને લેવા માટે વિમાન ન આવ્યું. ઘણા તો આમ તરત ફાળિયા આમ ઊંચા કરી ખંભે નાખીને તરત ખંખેરીને ઊભા થયા કે હાલો હાલો ભાઈ, એ વિમાન આવ્યું, એ બેહો. ભગવાનના પાર્ષદો કે દાદા તમારી ટિકિટ નથી, તમારી હાટું નથી, માત્ર ધુંધુકારી માટે વિમાન આવ્યું. એટલે વ્યાસપીઠ ઉપરથી ગોકર્ણ મહારાજે ભગવાનના પાર્ષદોને કહ્યું કે મહાનુભાવ, આપકા આદર, लेकिन कथा सभी ने सुनी है, मेरे सब श्रोताओं ने सुनी है, और आप केवल इस धुंधुकारी के लिए जो प्रेत योनि से मुक्त हुआ कथा सुनकर उसके लिए विमान लाए हो और इन सब के लिए नहीं, ये भेद क्यों? जी भगवान के पार्षदों ने कहा कि सही प्रश्न है, उचित प्रश्न है। इसने श्रवण के बाद मनन किया है, इन सब लोगों ने श्रवण तो किया, लेकिन थोड़ा बहुत प्रमाद से, પ્રમાદેન હતમ શ્રુતમ. પ્રમાદપૂર્વક જ્યારે તમે શ્રવણ કરો ત્યારે શ્રવણ નષ્ટ થાય. સંદિગ્ધો હિ હતો મંત્ર, સંદિગ્ધ મંત્ર નાશ પામે. હાથમાં માળા હોય, મંત્ર જપતા હોય, પણ વિશ્વાસ ન હોય, સંદેહ હોય કે આ છ છ કલાક બેઠા બેઠા માળા ફેરવવાથી શું થાય? ગુરુજીએ નિયમ દઈને બેહાડી તો રાખ્યા, પણ આના શું ફાયદો શું? સંદિગ્ધો હિ હતો મંત્ર. એટલા માટે ભગવાન રામ શબરીને નવધા ભક્તિનો ઉપદેશ કરે છે.